જ્યારે પણ આ થયું છે કામ કે આ નાળું ત્યાં જ જરૂર હતો, અહીંયા જરૂરી પણ નહીં હતું, તે પણ કીધું તોય આ અહીંયાથી ને આમ સીધો થાય તો કોઈ એક્સિડન્ટ કે આમ તેમ આ વળાંક છે આમ સીધો. આમ એ લોકોએ મન મરજીને એમાં પુરાણ કરો કે આમ તેમ પથ્થર રાખીને તે કરો તોય નથી કર્યું કે વચ્ચે રસ્તો એ અવરોધ, તો સ્કૂલના બાળકો કે એમ તેમ જવાનું તો ચાલો ને કંઈ નહીં, પણ વચ્ચે મશીન તે રાખીને આજે 8 દિવસની અઠવાડિયું નહીં થયેલું. પૂછી જોજો એમને કઈ તારીખે આનું ને હું કરેલું છે. તો આવા કામ તો કરાય કે વિકાસના નામે આપણે બધાને કંઈ ભવિષ્યમાં પરિવાર કે પેઢીના માટે નથી, પણ આ લાંબો સમય ચાલવું જોઈએ, એનો સદુપયોગ થવો જોઈએ એમ તો
Bilpudi ગામે ફરી બહાર આવ્યો એક નવો ભ્રષ્ટાચાર. નિવૃત્ત સૈનિકે કરી રસ્તા અને નાળાના બાંધકામમાં ગેરરીતિની ફરિયાદ. Bilpudi ગામમાં છેલ્લા ઘણા સમયથી વારંવાર ગ્રામપંચાયત અને સરકારી તંત્રના ભ્રષ્ટાચાર ઉઘાડા પડી રહ્યા છે. આવા ભ્રષ્ટાચારોના લીધે જ સ્થાનિકો કહે છે કે અમારું Bilpudi ગામ તો ગામ નહીં પરંતુ ભ્રષ્ટાચારનું ધામ લાગે છે. હાલમાં જે ભ્રષ્ટાચાર સામે આવ્યો છે એમાં ડેરી ફળિયાથી હુડકી ફળિયા તરફ જતાં રસ્તા પર નાળાનું કામ કરવામાં આવ્યું, તેમાં તદ્દન હલકી ગુણવત્તાનું મટીરીયલ વાપરવામાં આવ્યું છે, જેના કારણે 2થી 3 અઠવાડિયા પહેલાં જ બનેલા આ નાળા પર મોટા મોટા ખાડાઓ પડી ગયા છે. Bilpudi ગામના નિવૃત્ત સૈનિક કિશોરભાઈ ગાયકવાડે આ બાબતે લેખિતમાં તાલુકા વિકાસ અધિકારીને ફરિયાદ કરી જે પણ ગેરરીતિ આચરનાર કોન્ટ્રાક્ટર છે એના પર કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી છે. Bilpudi ગામમાં માજી સરપંચના શાસનથી લઈ વહીવટદાર શાસન સુધી પંચાયતના કામોમાં પણ અનેક ભ્રષ્ટાચારો આચરવામાં આવી રહ્યા છે. આ કારણે ગામના જાગૃત નાગરિક એવા નિલેશ મિશાળ Bilpudi ગ્રામપંચાયત ખિલાફ આરટીઆઈ પણ કરી ચૂક્યા છે, પરંતુ તલાટી શીતલ આહિર દ્વારા એની હજી સુધી કોઈ માહિતી આપવામાં આવી નથી. Valsad જિલ્લા લોકસંગઠન પ્રમુખ પ્રમોદ ગાંગવીતના જણાવ્યા અનુસાર બિલપુડીના રસ્તાના કામોમાં, પીએચસી કે આંગણવાડી કે જાહેર શૌચાલયના બાંધકામમાં તેમજ બોર અને પાઇપલાઇન જેવા દરેક કામોમાં ભ્રષ્ટાચાર જોવા મળી રહ્યો છે. છતાં બીજેપીની સરકાર દ્વારા સતત ભ્રષ્ટાચારી કોન્ટ્રાક્ટરોને જ કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે. તેમણે સરકાર પર પણ આ બાબતે આરોપ લગાવ્યો હતો કે કદાચ તંત્રની પણ મિલીભગત હોય તો જ આ વસ્તુ શક્ય બને, કંઈ સાંઠગાંઠ હોય તો જ આવા ભ્રષ્ટ કોન્ટ્રાક્ટરોને તો જ કામ આપવામાં આવે અને ગેરરીતિમાં પકડાવા છતાં તેમના ખિલાફ કોઈ પગલાં લેવામાં આવતા નથી.
નહીં થયેલું એમાં અઠવાડિયું નહીં થયેલું
આજે બન્યું ને લગભગ છે ને 10 દિવસ જેટલા થયા છે. એવામાં તો અહીંયાથી એક મોટી ગાડી જતામાં દબાઈ જતું હોય તો આવનાર ચોમાસામાં આની દશા કેવી રહેશે?
કે
કેવું કામ થયેલું છે? કારણ કે ખાલી ઉપર એક સિમેન્ટનો માલ બનાવીને નાખી દેવામાં આવ્યો છે, બાકી અંદર કોઈ બીજું કંઈ કે જીએસબી કે એવું કંઈ નાખવામાં આવ્યું નથી.
માટી નીકળે છે.
ફક્ત ને ફક્ત ખાલી ઉપર માલ બનાવીને નાખી દેવામાં આવ્યો છે. એટલે ખૂબ જ મોટો ભ્રષ્ટાચાર લાગતો છે અમને તો આમાં.